જાહેર સભાના સુચારુ વ્યવસ્થાપન માટે મંત્રીના નિવાસસ્થાને મોટી બેઠક મળી. Parshottam Solanki ના નિવાસસ્થાને સંકલન બેઠક મળી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા સહિતના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ ત્યાં હાજર હોવાના સમાચાર. Parshottam Solanki એ કહ્યું, વડાપ્રધાન મોદીનો પ્રસંગ એ મારો પ્રસંગ છે.
કે પરસોત્તમભાઈ સોલંકીનો આ પ્રોગ્રામ અને એમની માટે મારે જે બી કાંઈ કરવું પડે ને તો હું કરું જ અને કરતો રહીશ. બધાને એમ થતું હોય કે પરસોત્તમભાઈ કંઈ કરતા નહીં હોય, પણ હું જે કરું જ ને એ તમે નહીં કરી શકો. આ 30 વર્ષ થઈ ગયા પણ મેં કોઈનું હરામનું ખાધું નથી. તમારાથી થાય નહીં આટલું બધાને આશ્વાસન આપજો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. મહત્વપૂર્ણ સમાચાર ભાવનગરથી સામે આવી રહ્યા છે કે જ્યાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભાવનગરની મુલાકાતે પહોંચે પહેલા જ રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી Parshottam Solanki ના નિવાસસ્થાને સંકલન બેઠક મળી હોવાના સમાચાર. 20 સપ્ટેમ્બરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભાવનગર આવશે. જાહેર સભાના સુચારુ વ્યવસ્થાપન માટે મંત્રીના નિવાસસ્થાને મોટી બેઠક મળી. Parshottam Solanki ના નિવાસસ્થાને સંકલન બેઠક મળી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. આ સંકલન બેઠકની અંદર મંત્રી Parshottam Solanki, કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા સહિતના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ ત્યાં હાજર હોવાના સમાચાર એ હાલ સામે આવી રહ્યા છે. ભાવનગરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. જો કે આ તમામની વચ્ચે કેબિનેટ મંત્રી Parshottam Solanki એ કહ્યું, વડાપ્રધાન મોદીનો પ્રસંગ એ મારો પ્રસંગ છે. આ પ્રકારનું નિવેદન આપીને કહ્યું, કાર્યકર્તાઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાનું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવે છે એ ભાવનગરની અંદર જ્યારે આવવાના છે ત્યારે આ પ્રસંગ મારો પોતાનો હોવાનું નિવેદન એ Parshottam Solanki આપ્યું છે. અને Parshottam Solanki ના આ જ નિવેદનને લઈને Koli સમાજના આગેવાનોની એ તૈયારી દર્શાવી છે કે ભાઈને ત્યાં પ્રસંગ છે એટલા માટે આપણે તમામ લોકોએ ત્યાં હાજરી આપવાની છે. એટલે એક ચર્ચાએ ભાવનગરની અંદર જોર પકડ્યું છે કે હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભાની અંદર જે આંકડા અને જે આયોજનની અંદર લોકો આવે તેવું અનુમાન લગાવ્યું હતું તેની કરતાં હવે બમણી સંખ્યા ત્યાં ઉપસ્થિત રહે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. કેમ કે Parshottam Solanki એ આહવાન કરતા કહ્યું છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે એ મારો પ્રસંગ છે. આ વાતનું નિવેદન સામે આવતાની સાથે જ સૌ કોઈએ ચર્ચા પકડી કે હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં જનતા જનમેદની ત્યાં ઉપસ્થિત રહેશે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સાંભળો સંકલનની બેઠકની અંદર Parshottam Solanki એ શું નિવેદન આપ્યું એ.
તમને બધાને ખબર છે કે હું વધારે ભાષણ નથી હારતો. આજે આ 30 વર્ષ થઈ ગયા, પણ મેં કોઈનું હરામનું ખાધું નથી. હું બધાને કહેતો હતો કે તમારાથી થાય નહીં આટલું બધાને આશ્વાસન આપજો, આગળ વધજો. મારો બંગલો તમારા ભાવનગરમાં જ છે, એટલે અડધી રાતે બી હોકારો કરજો. આ Parshottam Solanki જીવે જ તો તમારા હિસાબે. તમે બધાએ, તમે બેઠા હતા બધા, અને હું મારા બંગલાના ત્યાંથી આમ નીકળતો હતો, તમે બધાએ જાણ્યું હોય મારાથી તબિયતના હિસાબે વધારે તકલીફ પડે છે, પણ તમારા બધાનું જે માન અને જે તમારો બધાનો મારી પર જે દુઆ આપી છે એના હિસાબે હું તમને બધાને આટલું જ કહું છું, તમે તમારા ઘરે જાઓ, તમારા ગામમાં જાઓ, ત્યારે મારી માટે 2 કલાક કામ કર્યું. અને જે બી બસો આવે એમાં આપણા વિસ્તારના તમે તમામને આટલું કહેજો કે પરસોત્તમભાઈ સોલંકીનો આ પ્રોગ્રામ, એટલે તમે ચિંતા કર્યા વગર મારા બેન શ્રી લીંબુબેન એ આપણા સંસદ છે અને એમની માટે મારે જે બી કાંઈ કરવું પડે ને તો હું કરું જ અને કરતો રહીશ. બધાને એમ થતું હોય કે પરસોત્તમભાઈ કંઈ કરતા નહીં હોય, પણ હું જે કરું જ ને એ તમે નહીં કરી શકો. એ બેનને બધું ખબર છે. મારા બેન એ જ્યારે લડતા હતા ને ત્યારે ઘણા મારી આગળ આવતા, ઓફરો કરતા, પણ એમાંનો હું નથી. આટલા વર્ષો, 30 વર્ષ થઈ ગયા મેં અહીંયા રાજકારણ કર્યું છે, પણ કોઈ એક તો કે પરસોત્તમભાઈએ કોઈને બદદુઆ લીધી.
નથી મેં એવું કર્યું. મારા બેન એમને ખબર છે, જ્યારે કંઈ હોય ને ત્યારે બેનને હું કહું કે બેન જરા જોઈ લેજો, તો બેને એમને મને નથી કીધું, બેને હંમેશા કીધું કે ભાઈ તમે ચિંતા છોડી દો, અમે લોકો અહીંયા છે. આનાથી મને વિશેષ શું જોઈએ, ખૂબ છે મારે. અને મેં કર્યું જ ને એવું જ તમે બધા કરજો. મને તો ખૂબ દુઃખ થાય છે કે હું ઘણીવાર કહું ને તો વિચારતા નથી, પણ વિચારો. મેં હું કર્યું જ ને એ તમે બધા વિચારો. આપણા સમાજનું ગૌરવ વધારવા અને 18 વરણનું મેં જે કામ કર્યું ને એવું તમે બધા કરો. અને એમાં તમારું જે આશ્વાસન અને વિશ્વાસ એ હંમેશા રહે એ ભગવાન અને માતાજીને હું પ્રાર્થના કરું છું. અને ફરીવાર આપણા તેજસ્વી માન્ય શ્રી નરેન્દ્ર મોદીજી આવે જ તો એમાં તમારા બધાનો સાથ સહકાર જોઈએ. આનાથી મને વિશેષ કાંઈ નથી જોતું. અને મારા બેન લીંબુબેન અને એમની ટીમ ખૂબ ખૂબ આગળ વધે એવી શુભકામના. આટલું કહેવીનું જ. ભારત માતા કી જય. જય સિયારામ.